નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો સાવરકુંડલા પાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરમાં વિવિધ જગ્યાએ સેફટી બાબતે ચકાસણી કરી નોટિસો ફટકારવામાં આવી. વડોદરા હરણી તળાવ અને સુરત તક્ષશિલા બાદ મોરબી દુર્ઘટનાને હજી લોકો ભૂલી નથી શક્યા, ત્યાં તાજેતરમાં રાજકોટ ટીઆરબી ગેમ ઝોનમાં ભયાનક આગ લાગવાના બનાવમાં સત્યાવીસ જિંદગી હોમાઈ ગઈ છે, ત્યારે તંત્ર સફાળું જાગ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે અને ફાયર સેફટી બાબતે સરકાર દ્વારા કડક કાર્યવાહીના આદેશ મળતા સાવરકુંડલા નગરપાલિકા ચીફ ઓફિસર હસમુખ બોરડ અને સાથે ફાયરના હેડ જયરાજભાઈ ખુમાણ, સાથે રવિરાજભાઈ જેબલિયા, પ્રદીપભાઈ ખુમાણ, કૌશિકભાઈ અને ગોસાઈ બાપુ સહિતના સ્ટાફ દ્વારા સાવરકુંડલાની તમામ હોસ્પિટલ, ટ્યુશન ક્લાસીસ, એપાર્ટમેન્ટ અને શૈક્ષણિક સંસ્થાઓ સહિતમાં તપાસ કરી જે જે જગ્યાએ ફાયર અને એનઓસી ન હોય ત્યાં તાત્કાલિક ફાયર સેફટીના સાધનો લગાવવા નોટિસો ફટકારવામાં આવતા લોકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. અને નગરપાલિકા દ્વારા સાવરકુંડલાની કે કે મહેતા સરકારી હોસ્પિટલમાં તપાસ કરતા ફાયર સિસ્ટમ તો લાગેલી જોવા મળી, પરંતુ સિસ્ટમ બંધ હાલતમાં જોવા મળતા ત્યાં પણ નોટિસ આપી સિસ્ટમ ચાલુ કરવા કડક સૂચના આપી. અહેવાલ નાસિર ચૌહાણ, સાવરકુંડલા.
આજ રોજ સાવરકુંડલા નગરપાલિકા અને ફાયરના સ્ટાફ દ્વારા સાવરકુંડલાની કે કે મહેતા હોસ્પિટલની અંદર ઓચિંતા ચેકિંગ કરવામાં આવ્યું. આ સાથે સાવરકુંડલા નગરપાલિકાના ચીફ ઓફિસર બોરડ સાહેબ તેમજ ફાયર વિભાગના જયરાજભાઈ, રવિભાઈ, પ્રદીપભાઈ સહિતનો સ્ટાફ આજે સાવરકુંડલાની કે કે મહેતા હોસ્પિટલની અંદર ફાયર સિસ્ટમ ચેક કરવા માટે આવેલ. સાવરકુંડલા કે કે હોસ્પિટલની અંદર ફાયરની સિસ્ટમ તો લગાડવામાં આવી છે, પરંતુ શોભાના ગાંઠિયા સમાન આ જોવા મળી રહી છે. માત્ર લાઇટો જ થાય છે અને આ હોસ્પિટલની અંદર ફાયરની સિસ્ટમ તો લગાડવામાં આવી છે, એક પણ સિસ્ટમ કામ નથી કરતી. જે બદલ ચીફ ઓફિસર બોરડ સાહેબ દ્વારા હોસ્પિટલના મુખ્ય અધિક્ષકને આ બાબતે જાણ કરવામાં આવી છે. આ હોસ્પિટલની અંદર સાવરકુંડલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી અનેક પ્રકારના દર્દીઓ સારવાર મેળવવા આવતા હોય છે. રાજકોટની જે ઘટના બની છે તેવી ઘટના સાવરકુંડલામાં ન બને તે માટે પાલિકાના ચીફ ઓફિસર અને પાલિકાના સ્ટાફ દ્વારા તકેદારી રાખવામાં આવી આવી રહી છે.
અને કોઈ પણ જગ્યાએ જો આવી ક્યાંય ફાયર સિસ્ટમ નહીં હોય તો એની અંદર ક્યાંય પણ બાંધછોડ કરવામાં નહીં આવે, કોઈના જીવ સાથે ખેલવાડ થાય તે તો ચાખી લેવામાં જ નહીં આવે. તેવી નીતિથી પાલિકાના ચીફ ઓફિસર અને તેનો સ્ટાફ હાલ અત્યારે સાવરકુંડલાની કે કે મહેતા હોસ્પિટલની અંદર તપાસ કરી રહ્યો છે. તપાસ દરમિયાન આટલી મોટી હોસ્પિટલ હોય તો આ હોસ્પિટલની અંદર ફાયરની સિસ્ટમ તો છે, પરંતુ બંધ હાલતની અંદર જોવા મળી છે. હવે જોવાનું એ રહ્યું કે આ સિસ્ટમ કે કે હોસ્પિટલના જે કરતા હર્તાઓ છે તે કેટલા દિવસની અંદર ચાલુ કરે છે કે પછી આમને આમ બંધને બંધ રહેવા દે છે, એ તો આવનારો સમય જ બતાવશે.